ચાર ચાર બંગડીવાળા ગીતથી ફેમસ થઈ ચૂકેલી લોકપ્રિય ગાયિકા કિંજલ દવેની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લઈ રહી, તો હાઈકોર્ટે આ ગીત પર સ્ટે આવ્યા બાદ ફરી એકવાર સ્ટેને લંબાવી દીધો છે, જેના લીધે કિંજલ દવેને ફરી મોટો ઝટકો લાગ્યો છે. હવે તે આગામી 26 માર્ચ સુધી આ ગીત નહીં ગાઈ શકે. મહત્વનું છે કે રેડ રિબોટ એન્ટરટેનમેન્ટ દ્વારા સેશન કોર્ટમાં મામલે કિંજલ દવે સામે કેસ કરવામાં આવ્યો હતો, કે જેમાં સેશન કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો હતો. સેશન કોર્ટે અગાઉ તેના ચુકાદામાં કોપીરાઇટનો દાવો ફગાવી દીધો હતો, જેના બાદ હાઈકોર્ટમાં આ મામલે પડકાર ફેંકાયો, કે જેના પર હાઈકોર્ટે સેશન કોર્ટના ચુકાદાને ફેરવી નાખતા કિંજલ દવે પર જાહેરમાં આ ગીત ગાવા સામે રોક લગાવી દેવામાં આવી હતી. હવે ફરી એકવાર 26 માર્ચે આ મામલે સુનાવણી થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.